આ સાથે આઈપીએસની બદલીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મહત્વના સમાચાર, ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અનુપમસિંહ ગેહલોત સુરતના નવા પોલીસ કમિશનર બનશે. મહત્વના સમાચાર, આઈપીએસની બદલી કરવામાં આવી છે. ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. તો સુરતમાં જે રીતે અનુપમસિંહ ગેહલોતની બદલી કરવામાં આવી છે, સુરતના નવા કમિશનર હશે. તો ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની બદલીના મહત્વના મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના પાંત્રીસ આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં અનુપમસિંહ ગેહલોતની બદલી કરવામાં આવી છે. અનુપમસિંહ ગેહલોત સુરતના નવા પોલીસ કમિશનર હશે. તો પાંત્રીસ આઈપીએસની બદલી કરવામાં આવી છે. ગુજરાતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની બદલીના સમાચાર મળી રહ્યા છે. અનુપમસિંહ ગેહલોત સુરતના નવા કમિશનર હશે. તો ગુજરાતના અન્ય પાંત્રીસ આઈપીએસ અધિકારીઓની બદલીના સમાચાર મળ્યા છે. ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની જે રીતે બદલી કરવામાં આવી છે, વધુ વિગત લઈને જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ઉદય રંજન. જી ઉદય, ગુજરાતના પાંત્રીસ આઈપીએસ અધિકારીઓની બદલીના સમાચાર મળ્યા છે, શું છે વધુ વિગતો?
જરૂરથી વાત કરવામાં આવે તો અત્યારે જે છેલ્લા ઘણા સમયથી પોલીસ વિભાગ અને ખાસ કરીને આઈપીએસ કક્ષાના અધિકારીઓના પોસ્ટિંગ જે વેઇટિંગમાં હતા તેવા કુલ પાંત્રીસ અધિકારીઓ જે છે એના પોસ્ટિંગ સાથે પ્રમોશન જે છે અત્યારે કરવામાં આવેલા છે. અને જેમાં નોંધનીય વાત કરવામાં આવે તો પ્રકાશ જાટ જે અત્યારે ગુજરાત એટીએસમાં હતા તેને અમદાવાદ જિલ્લા એસપી તરીકે મૂકવામાં આવ્યા છે. ગૌરવ જસાણી જે ડીજીપી ઓફિસમાં એસપી તરીકે હતા તેમને આણંદ જિલ્લામાં એસપી તરીકે મુકાયા છે. તો આ પ્રકારે અને તરુણ દુગ્ગલ જે છે જે ઝોન સેવન ડીસીપી હતા અને મહેસાણા ડીએસપી તરીકે મૂકવામાં આવેલા છે. તો આ પ્રકારે અનેક અને ખાસ કરીને પાંત્રીસ જેટલા અધિકારીઓનું પોસ્ટિંગ જે છે કરવામાં આવેલું છે. સુરત રેન્જ જે છે જે છેલ્લા ઘણા સમયથી ખાલી હતી તેમાં પ્રેમવીરસિંહ યાદવ જે છે એમનું પોસ્ટિંગ કરવામાં આવેલું છે, જે છેલ્લે અમદાવાદ જિલ્લામાં પોસ્ટિંગ ઉપર હતા રેન્જ આઈજી તરીકે, અને તે ત્યારબાદ જે છે ચૂંટણી કમિશનને કહેવા બાદ જે છે એમને ત્યાંથી લીવ રિઝર્વ મૂકવામાં આવેલ હતા અને અત્યારે સુરત રેન્જ તરીકે મૂકવામાં આવે છે. સુરત શહેર પોલીસ કમિશનર જે છે એ ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું હતું અને અજય તોમર નિવૃત્ત થયા બાદ જે છે જગ્યા ખાલી પડેલી છે અને ઇન્ચાર્જ તરીકે ચાલતી હતી ત્યાં અનુપમસિંહ ગેહલોત જે છે એનું નામ મૂકવામાં આવેલું છે. તો આ પ્રકારે મહત્વના ઓર્ડરો જે છે અત્યારે થઈ ચુક્યા છે અને છેલ્લા ઘણા સમયથી જે રાહ જોવામાં આવી રહી હતી કે રાહ જે છે આઈપીએસ અધિકારીઓની પૂર્ણ થઈ છે અને આ ચૂંટણી પહેલા જે છે આખો ઓર્ડર કરવાથી ક્યાંક ને ક્યાંક ચૂંટણી લક્ષી જે છે ઓર્ડર પણ થયા હોવાનું મનાઈ રહ્યું છે.
જી ઉદય, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો ગુજરાતના પાંત્રીસ આઈપીએસ અધિકારીઓની બદલીના સમાચાર મળી રહ્યા છે. અનુપમસિંહ ગેહલોત સુરતના નવા પોલીસ કમિશનર હશે. તો અન્ય પણ પાંત્રીસ આઈપીએસ અધિકારીઓની બદલીના જે રીતે બઢતીના બદલી અને બઢતીના સમાચાર મળી રહ્યા છે.
અનુપમસિંહ ગેહલોતને સુરત સોંપવામાં આવ્યું છે. સુરતના નવા પોલીસ કમિશનર હશે. તો ત્યારે નરસિમ્હા કોમર વડોદરાના નવા પોલીસ કમિશનર હશે. તરુણ દુગ્ગલ મહેસાણાના નવા સીએસપી બનવામાં બનાવવામાં આવ્યા છે. તો જે રીતે ઓમ પ્રકાશ જાટ અમદાવાદ ગ્રામ્ય એસપી બનાવવામાં આવ્યા છે. તો પાંત્રીસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. ગુજરાતના આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતીના સમાચાર મળ્યા છે. પાંત્રીસ અધિકારીઓની બદલી અને બઢતી કરવામાં આવી છે. ઓમપ્રકાશ જાટ અમદાવાદ ગ્રામ્ય એસપી, તેઓને ગ્રામ્ય એસપી બનાવવામાં આવ્યા છે. તો અનુપમસિંહ ગેહલોતને સુરત સોંપવામાં આવ્યું છે. સુરતના નવા પોલીસ કમિશનર નરસિમ્હા કોમર વડોદરાના નવા પોલીસ કમિશનર હશે. તો મહત્વનો નિર્ણય જે છે આજે સામે આવ્યો છે. આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતીનો નિર્ણય સામે આવ્યો છે. ઓમપ્રકાશ જાટને અમદાવાદ ગ્રામ્ય એસપી બનાવવામાં આવ્યા છે. નરસિમ્હા કોમરને વડોદરાના નવા પોલીસ કમિશનર તરીકે બદલી અને બઢતી આપવામાં આવી છે. જે આર મેથલિયાને અમદાવાદ રેન્જ આઈજી બનાવવામાં આવ્યા છે. પ્રેમવીર સિંહને સુરત રેન્જ આઈજી બનાવવામાં આવ્યા છે. તો મહત્વના જે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જે આર મિથલિયાને નવી જવાબદારી સોંપવામાં આવી છે. સુરતમાં આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતીના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જે આર મેથલિયાને નવી જવાબદારી જે રીતે છે સોંપવામાં આવી છે. ગુજરાતના આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતી, જે આર મેથલિયાને અમદાવાદ રેન્જ આઈજી બનાવવામાં આવ્યા છે. તો પ્રેમવીર સિંહને સુરત રેન્જ આઈજી બનાવવામાં આવ્યા છે. તો અનુપમસિંહ ગેહલોતને સુરતના નવા પોલીસ કમિશનર બનાવવામાં આવ્યા છે. વધુ વિગતો લઈને જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, જે રીતે પોલીસ અધિકારીઓની, આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતીના સમાચાર મળ્યા છે, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે પોલીસ અધિકારીઓમાં મોટા પાયે જે લાંબા સમયથી અટકેલું હતું એ કોકડું આજે આખરે ઉકેલાયું છે અને સુરત કમિશનર જેવી મહત્વની જે જગ્યા છે એ જગ્યાએ વડોદરાના કમિશનર અશોક ગેહલોત સીધી રીતે મૂકવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે અશોક ગેહલોતનો જે અનુભવ છે અને કાર્યકાળ છે એ ખૂબ સારો રહ્યો છે. એ રાજકોટ કમિશનર તરીકે પણ હતા અને આઈબીમાં પણ આઈબીના વડા તરીકે પણ લાંબા સમયથી તેઓ ફરજ બજાવી ચૂક્યા હતા. ત્યાર પછી તેમને વડોદરા મૂકવામાં આવ્યા હતા અને વડોદરા બાદ હવે તેઓને સુરતની જવાબદારી સોંપવામાં આવી છે. સ્વાભાવિક છે કે આ એક ગૃહ વિભાગનું એક મોટું પગલું ગણી શકાય. સાથે સાથે જોવા જઈએ તો પાંત્રીસ જે આઈપીએસ અધિકારીઓને બદલી અને બઢતીના આદેશો કરાયા છે, એ સિવાય પણ દસ અધિકારીઓ દસ આઈપીએસ અધિકારીઓ બીજા એવા છે કે જેમને માત્ર સીધી રીતે બઢતી આપવામાં આવી છે. એટલે કુલ પિસ્તાલીસ જેટલા આઈપીએસ અધિકારીઓ માટે આજનો દિવસ જે છે એ ખૂબ મહત્વનો છે અને ચૂંટણી પંચની મંજૂરીથી ચૂંટણી પંચને જે પેનલો આપવામાં આવી હતી એ પેનલોના આધારે આ નિર્ણય ચૂંટણી પંચ દ્વારા લેવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક ગૃહ વિભાગ અને પોલીસ તંત્રમાં જે કોકડું ગૂંચવાયું હતું એ ઉકેલ આવ્યો છે. અનેક સિનિયર આઈપીએસ અધિકારીઓને મહત્વની જગ્યાએ મૂક્યા છે. સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણીઓ છે, વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી છે, આ તમામ પરિપ્રેક્ષને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચ દ્વારા પણ એક આ રાજ્ય સરકારે જે લિસ્ટ આપ્યું હતું એની મહોર ઉપર એની પર મહોર સીધી રીતે ચૂંટણી પંચે પણ મારી છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.